લાગણીની વાત કરું તો લાગણીને વ્યક્ત કરવા શબ્દોની જરૂર નથી, કારણ કે લાગણી શબ્દના સહારા વગર જીવે છે અને શબ્દના સહારા વગર વ્યક્ત થાય છે. જ્યારે આવી લાગણી કોઈ પોલીસ તરફ બતાડે અથવા પોલીસને જોઈને કોઈના મનમાં લાગણીની અમીધાર વહે એવી આ એક ઘટના છે. આ હૃદયસ્પર્શી ઘટના એવી છે કે માત્ર એ ઘટના હું તમારી સામે મૂકું અને એક પણ શબ્દનો ઉપયોગ ન કરું છતાં તમે એ લાગણી, એ અહેસાસ અને એ પ્રેમને અનુભવી શકો તેવી આ ઘટના છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આજે સવારે એક દ્રશ્ય જોઈને મારું મન પ્રફુલ્લિત થયું. મને એવું લાગ્યું કે બસ આના કરતાં સુંદર કોઈ બાબત ન હોઈ શકે. વાત કરી રહ્યો હતો લાગણીની. લાગણી તો પહાડમાંથી વહેતા ઝરણા જેવી છે. તે પથ્થરો સાથે ટકરાય છે, તે પહાડોમાંથી નીકળે છે, પણ જાણે તે કઈ લાગણી વ્યક્ત કરી રહી હોય, તે કુદરતને આપણને સમજાવી રહી હોય તેવું આ ઝરણું આપણને લાગે છે. બાળક જ્યારે નાનું હોય છે ત્યારે બોલી શકતું નથી, પણ તે પોતાની લાગણી વ્યક્ત કરે છે તેની આંખો દ્વારા. તેની સ્વરપેટીમાંથી આવતો એક અવાજ આપણને કહે છે કે હું તને પ્રેમ કરું છું. આ બાળક એટલા માટે ઉત્તમ હોય છે કે આ બાળપણની અવસ્થા એટલા માટે ઉત્તમ હોય છે કે જેને આજની ચિંતા નથી, જેને આવતીકાલની ચિંતા નથી, બસ તેને તો તમને પ્રેમ કરવો છે અને પ્રેમ મેળવવો છે. બાળપણમાંથી ક્યારે માણસ યુવાની તરફ ડગ માંડે છે અને યુવાનીમાંથી માણસ ક્યારે વૃદ્ધા અવસ્થા તરફ આગળ વધે છે તેની કોઈને ખબર પડતી નથી. પણ જ્યારે વૃદ્ધા અવસ્થામાં આપણે પહોંચી જઈએ છીએ ત્યારે અંદાજ આવે છે કે ઘણું બધું થવું જોઈતું હતું, ઘણું બધું કરવાનું હતું, પણ ઘણું બધું ચૂકી ગયા છે. કેટલીક વ્યક્તિઓના જીવનમાં એવા સંજોગો નિર્માણ થતા હોય છે કે જ્યારે તેને પોતાની લાગણી વ્યક્ત કરવાની હોય છે, લાગણી વ્યક્ત કરવી હોય છે, પણ તેની પાસે પોતાની લાગણી વ્યક્ત થાય તેવું કોઈ પાત્ર હોતું નથી. આપણી કમનસીબી છે કે આપણા સમાજમાં એક વૃદ્ધાશ્રમ જેવી વ્યવસ્થા છે. વૃદ્ધાશ્રમ ન હોય એ જ આદર્શ વ્યવસ્થા છે, પણ છે આપણી પાસે વૃદ્ધાશ્રમ પણ છે, જ્યાં મા બાપ છે પણ સંતાન નથી. કોઈક આવે અને તેમની સાથે વાત કરે તેવી તેમની ઈચ્છા છે, પણ તેમની સાથે વાત કરનાર અને તેમને સાંભળનાર કોઈ નથી.
છતાં આ જગતમાં સારા લોકોની પણ કમી નથી. ઘટના જુનાગઢની છે. જુનાગઢમાં આવું જ એક વૃદ્ધાશ્રમ આવેલું છે, જેને અપના ઘર તરીકે ઓળખવામાં આવે છે. જુનાગઢના SP Harshad Mehta ત્યાં પહોંચે છે અને પછી જે દ્રશ્યો ઊભા થયા તેવું લાગે છે કે બસ સનાતન સત્ય તો આ જ છે, બસ આટલું સમજાઈ જાય તો પછી કોઈ વાતનો ટંટો ફસાદ નથી. જુનાગઢના SP Harshad Mehta ત્યાં પહોંચે છે, વૃદ્ધોને મળે છે, તેમની માટે એ સિંગપાક લઈ જાય છે. એક વૃદ્ધ સ્ત્રી તેમને જોવે છે અને કદાચ એની આંખો, એની ભાષા અને એની લાગણી એવું કહી રહી હતી કે આ તો મારો દીકરો છે, અને તે SP Harshad મહેતાનો હાથ પકડી બેસી રહે છે. પહેલાં તમે આ વિડીયો જુઓ.
મીઠાઈ ખાવી છે ને? સિંગ પાક બધાને ખવડાવ્યો છો, બધાને આખા અહીંયા આખા.
મને તો સિંગપાક કરતા મારો સિંગપાક આ આવી ગયો ને એ મને મીઠો મીઠો આવી ગયો, મજા આવી ગઈ.
જય હો, જય હો, જય હો.
મોકલ્યું ને હું ખાઉં છું.
આ તમે દીકરી જો કે અહીંયા આવે છે ને તમને મળવા?
હા.
હે?
હા હા. જો ઉપરથી harshad mehta ઓય, હવે મને કાંઈ મળવા આવજો, કાંઈ મળવા આવજો. અઠવાડિયે 10 દીએ, મહિના દીએ, 2 મહિને અહીંયા આવીને કરજો. હેલો, કેમ છો? આ કોણ આવ્યું જો?
ખબર છે મેડમ, મને પહેલા મેડમ તમારે પહેલા
લે કઈ વાત, લે તું તો બહુ વાયડો. કઈ વાત, લે તને પેલા મળ્યા અને મને પછી. ના હો, મને પેલા મળ્યા, તને નહીં.
તમે આ દ્રશ્ય જોયું, આ દ્રશ્ય મેં પણ જોયું. મને લાગે છે કે આ માને ઘણા વર્ષો પછી કદાચ આટલો આનંદ થયો હશે. આ માને ઘણા વર્ષો પછી એવું લાગ્યું હશે કે તેનું પોતાનું કોઈ સ્વજન તેને મળવા આવ્યું હશે. જ્યારે વાત નીકળે છે સિંગપાકની ત્યારે તે SP Harshad મહેતાનો હાથ પકડીને કહે છે, મારા માટે તો આ જ સિંગપાક છે. જાણે એનો પોતાનો દીકરો હોય તે રીતના એનો યુનિફોર્મ જોવે છે, એસપીનો નેમપ્લેટ વાંચે છે અને કહે છે, સમય મળે ત્યારે અહીંયા આવજો, અઠવાડિયે, મહિને, 2 મહિને, 3 મહિને આવજો અને કડક અવાજમાં બોલજો હું આવ્યો છું.
આ વૃદ્ધ સ્ત્રી એવું માને છે આ એનો દીકરો છે, અને એવું માને તો પણ તેમાં કંઈ ખોટું નથી. SP Harshad મહેતાએ જે પ્રયાસ કર્યો તે ખરેખર બિરદાવવા લાયક તો છે જ, પરંતુ આપણા માટે પણ એક સંદેશ છે કે આપણે પણ કોઈકની જિંદગીમાં થોડી ખુશી ભરી શકીએ તો મને લાગે છે એના કરતાં મોટું ઇન્વેસ્ટમેન્ટ કોઈ નથી. આ ઇન્વેસ્ટમેન્ટ કુદરતના દરબારમાં થઈ રહેલું ઇન્વેસ્ટમેન્ટ છે. વિચાર કરજો કે આપણે કેટલું ઇન્વેસ્ટમેન્ટ આ વર્ષે ઈશ્વરના દરબારમાં કરવાનું છે. બસ, તો આ જ પ્રકારની ઘટનાઓ અમે તમારી સામે મૂકીશું, કારણ કે અમારું મન, અમારો આત્મા એવું કહે છે કે માણસ જીવવો જોઈએ અને માણસની સમસ્યા જેટલી ઘટાડી શકાય એટલી ઘટાડવામાં અમારું યોગદાન પણ હોવું જોઈએ. અમે જુનાગઢ SP, Junagadh પોલીસને સલામ કરીએ છીએ તેમના આ ઉત્તમ કામને માટે. અમને રજા આપતા પહેલાં અમારો બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ અને તમારા આસપાસ જો આવી સારી ઘટનાઓ પણ ઘટતી હોય તો અમને મોકલો, અમે લોકો સુધી તેને પહોંચાડીશું, કારણ કે અમે લોકોનો અવાજ છીએ, Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.